જે માણસનો સ્વભાવ ઉગ્ર હોય ને તે માણસે વધારે વાંચન કરવું જોઈએ. ઉગ્ર સ્વભાવ તેનો નમ્ર બને છે. વિચારો પર વિજય મેળવવા માટે શ્રેષ્ઠ કોઈ ઉપાય હોય તો શ્રેષ્ઠ પુસ્તકોનું વાંચન છે. સારા પુસ્તકો ઘરમાં વસાવવા જોઈએ, સારા પુસ્તકો ઘરે રાખવા જોઈએ, ધર્મગ્રંથોનું વાંચન કરવું જોઈએ. ધર્મગ્રંથો ન સમજાય તો તેનું વ્યાકરણ, તેનું વિવરણ કરવું હોય, તેનું વાંચન કરવું જોઈએ. એટલું બધું આ દુનિયામાં લખાણું છે કે એક જન્મની અનેક જન્મો લઈ તો પણ લખાયેલું આપણે વાંચી ન શકીએ, એટલું જીવન ઉપયોગી લખાણું છે. પહેલા માણસ વાંચનનો શોખીન હતો, આજે માણસ વાંચવાનું છોડી રહ્યો છે. મનને શાંત કરવા માટે શ્રેષ્ઠ કોઈ ઉપાય હોય ને અક્ષર જ્ઞાન હોય, જો આપણે ભણેલા હોય તો થોડું ઘણું વાંચન રાખવું જોઈએ, તો વિચારો શાંત બને છે. નારદજીએ પોતાના વિચારોના ચક્રનો શાંત કરી નારદજીએ સમાધિ લગાવી છે. વિજ્ઞાનમ ભવતી બ્રહ્મ, આ મોટું વિજ્ઞાન છે. અને પોતાની સ્વયંનો સાક્ષાત્કાર કર્યો છે, ભગવાનનો નહીં. અને આપણી સનાતની પરંપરા સ્વને ઓળખવાની પરંપરા છે, ભગવાનને ઓળખવાની પરંપરા નથી. આપણે જાતને આપણે ઓળખતા નથી અને ભગવાનને ઓળખવા આપણે નીકળ્યા છીએ. આપણે પરમાત્માની ખોજ નથી કરવાની, આપણે આપણી ખોજ કરવાની છે કે હું કોણ છું, મારું નિજ સ્વરૂપ કયો છે. નારદજી પોતાને સ્વયંનો સાક્ષાત્કાર કર્યો છે અને પોતાના સ્વયંનો સાક્ષાત્કાર કરવો એ જીવનનું શ્રેષ્ઠ મોટું વિજ્ઞાન છે. તેથી મહર્ષિ ભગવાન વેદવ્યાસજીએ શિવ મહાપુરાણ ગ્રંથ અંતર્ગત નારદજી માટે કહ્યું છે, ચક્રે મુનિ.
ચક્રે મુનિ સમાધિ.
શંકરજી સમાધિના દેવ છે, શંકરજી ધ્યાનના દેવ છે. આમ જો આપણે ગહેરાઈથી જોઈએ તો શિવાલય ધ્યાન કેન્દ્ર છે. શિવલિંગ એ વિચારોને કેન્દ્રિત કરવાનો શ્રેષ્ઠ એ કેન્દ્ર બિંદુ છે. એ સાક્ષાત બ્રહ્મ સ્વરૂપ છે. ભગવાન શિવજીએ કહ્યું, શિવલિંગ મારી આત્મા છે, એ મારું નિત્ય સ્વરૂપ છે, નિજ સ્વરૂપ પણ મારું છે. અને ભગવાન શિવની પૂજા એ પણ શિવનું એક ધ્યાન જ છે કે પૂજા કરી ત્યાં સુધી આપણું ધ્યાન, આપણું ચિત્ત, આપણા વિચારો ભગવાન શિવની અંદર રહે. તેથી આપણા ગ્રંથો જ્ઞાન અને વિજ્ઞાનથી ભરેલા છે, અજ્ઞાનતાને દૂર કરનારા છે, જીવનમાં અંજવાળું પાથરનારા આપણા ગ્રંથો છે. તેથી ભગવાન મહર્ષિ વેદવ્યાસ નારદજી માટે કહે છે,
ચક્રે મુનિ સમાધિ
સમાધિ તમહં બ્રહ્મેતિ યત્ર
વિજ્ઞાનમ
વિજ્ઞાનમ
બ્રહ્મ સાક્ષાત્કાર કરમ દ્વિજા સાક્ષાત્કાર કરમ દ્વિજા.
સાક્ષાત્કાર નારદજીનો સર્વલોકમાં જય જયકાર થવા લાગ્યો છે, કારણ કે નારદજીએ અદ્ભુત અને અલૌકિક તપ કર્યું છે. કથાથી તમે સૌ પરિચિત છો. આ કથા રામચરિત માનસની અંદર પણ ગોસ્વામી તુલસીદાસજીએ સુંદર નિરૂપણ કર્યું છે. તેથી આ કથાનો બહુ વિસ્તાર આપણે નહીં કરીએ. ઇન્દ્ર પોતાના મિત્ર કામદેવને મોકલે છે. નારદજી ઉપર બહુ પ્રયોગ થાય છે, પણ કામદેવ નારદજીથી પરાજિત થાય. પણ કામદેવને યાદ આવ્યું કે આ ભૂમિનો પ્રભાવ છે, કારણ કે આ ધરતી પરના ગુફામાંના ભૂમિમાં બેસી અને ભગવાન શંકરજીએ તપ કર્યો હતો. ત્યારે મહાદેવને મેં સામાન્ય દેવ સમજીને શંકરજી ઉપર મારા બળનો પ્રયોગ કર્યો હતો અને ભગવાન શંકરજીએ ત્રીજું નેત્ર ખોલી અને મને બાળીને ભસ્મ કર્યો હતો. તેથી આ ભૂમિ શિવજીની તપસ્થલી છે. અને ભગવાન મહાદેવે એ સમયે આ ધરતીને વચન આપેલું હતું કે આ ધરતી પર બેસીને, આ પૃથ્વી પર બેસીને, આ ગુફામાં બેસીને જે કોઈ તપ કરે છે તેના પર કામનો પ્રભાવ નહીં પડે. તેથી નારદજીથી પ્રભાવિત નહીં, પણ એ ભૂમિથી પ્રભાવિત કામદેવજી થયા છે. અને દેવતાઓને ખબર પડે કે નારદજી કામ ઉપર વિજય મેળવ્યો છે, એટલે દેવતાઓ નારદજીને વધારે જય જયકાર કરવા લાગ્યા છે. ચારો તરફ ઋષિ મુનિ દેવતા નારદનો જય જયકાર કરે છે. નારદની સમાધિ તૂટે છે, નારદજી ઊભા થાય, દેવતાઓ ઋષિ મુનિઓ નારદજીની જય જયકારને પ્રશંસા કરવા લાગે છે. અને નારદજી પોતાની પ્રશંસા સાંભળતા નારદના હૃદયમાં પડેલું અહંકારનું બીજ અંકુરિત થાય છે. અને માનવ જાતનો મોટા મોટો શત્રુ હોય તો આપણી પોતાની પ્રશંસા માણસને આગળ વધવા ન દે. એ આપણી નિંદા એ આપણો ખતરો નથી, પણ આપણી પ્રશંસા એ આપણા માટે મોટો ખતરો છે. નારદજીના હૃદયમાં પડેલું અહંકારનું બીજ અંકુરિત થયું અને સર્વ દેવતા ઋષિમુનિ કહેવા લાગ્યા કે નારદજી, તમે તો શિવ સમાન તપ કર્યું છે. નારદજીને થયું કે મેં શિવ જેવું તપ કર્યું છે, તો શિવજીને આ વાતની ખબર છે કે નહીં, તો મારે એમને કહેવા જવું પડે. અને એ નારદજી ભગવાન મહાદેવની પાસે પહોંચી જાય છે. અહંકારયુક્ત નારદજીની સામે વાતો કરવા લાગે છે કે શંકર ભગવાન, તમે જેવી રીતે કામ ઉપર વિજય મેળવ્યો એવી રીતે મેં પણ કામ ઉપર વિજય મેળવ્યો છે, હું મહાન છું. નારદજી પોતાની પ્રશંસા કરવા લાગે છે અને પોતાની પ્રશંસા કરવી એ માણસનો મોટા મોટો દુર્ગુણ છે. ઠીક છે, આપણે થોડી ઘણી ઓળખાણ આપી દઈએ આપણે, અને પછી આપણી જ પ્રશંસા આપણે કરીએ, આપણા જ પોગ ધોઈને આપણે પાણી પીએ તો કેટલાક આપણે સારા લાગીએ.
નારદજીએ પોતાનું પ્રવચન બંધ કર્યું છે, ત્યારબાદ ભગવાન શંકરજી બોલ્યા છે. આ શ્લોક મહાદેવજી ગાયો છે. ભગવાન શંકર સ્વયં નારદને શું કહે? હે તાત. તાત કોણ? પિતા તુલ્ય, મૂર્ધન્ય, સદગુરુ તુલ્ય, પ્રાતકાલ યાદ કરવા જેવું વ્યક્તિત્વ તેને તાત કહેવાય. તાત શબ્દ સૌ માટેનો પ્રયોગ થાય. ઘણા શબ્દો એવા છે કે બીજા માટે પ્રયોગ કરવાથી શબ્દ દોષ લાગે. આપણે ઘણાને કહીએ કે કર્ણ છે, કર્ણ કોઈ થઈ શકે કોઈ? એ શબ્દ દોષ લાગે આપણને. કર્ણનો ઉપમા અપાય જ નહીં કોઈને. આપણે કહીએ કે આ પ્રતિજ્ઞા ભગીરથ નહીં, નહીં પુરુષાર્થ ભગીરથ નહીં, પ્રતિજ્ઞા ભીષ્મ બની જ ન શકે. આ ધરતી પર એક જ ઘટના બને, બીજી વાર એ ઘટના ન બની શકે. તેથી સ્વયં ભગવાન શિવ નારદજીને કેટલું સન્માન આપે છે. સન્માનિત શબ્દો દ્વારા નારદજીને કહે, સંબોધિત કરે છે, હે તાત,
હે તાત નારદ પ્રાજ્ઞ,
હે આત્મજ્ઞાની નારદ, શું તમારા માટે કહું? હે તાત, હે નારદ, કેટલું મોટું સન્માન આપ્યું. અને કોઈ પણ માણસની ઓળખાણ તેની વાણી ઉપરથી થાય છે, તેની ભાષા ઉપરથી થાય છે. તેથી માણસને બોલતા આવડવું, કેવું બોલવું એનું જ્ઞાન હોવું બહુ જરૂરી છે. આડેધડ બોલ્યા ન કરાય, લોકો આપણે કદર કરી દે. પૂજ્ય મહાત્મા ગાંધી, પૂજ્ય બાપુ એમ કહેતા હતા, જ્યાં સુધી માણસ બોલે નહીં ને ત્યાં સુધી ઓળખાય નહીં, પણ એ બોલે ને પછી તેની સાચી ઓળખ થાય છે. ન બોલેલો માણસ એ નમણો લાગે છે અને બહુ બોલનારો માણસ બમણો લાગે છે. તેથી માણસે ઓછું બોલવું જોઈએ. દસ શબ્દોમાં વાત પૂરી થતી હોય તો અગિયારમા શબ્દોનો પ્રયોગ નહીં કરવો જોઈએ. આ ભગવાન શંકરજી નારદજીને કહે છે, નારદજી તમે મહાન છો, આપ ધન્ય છો. હે તાત,
હે તાત નારદ પ્રાજ્ઞ, ધન્યસ્ત્વં શૃણુ મદ્વચઃ.
પ્રજ્ઞ ધન્યસ્તવમ, તમે ધન્ય છો, પણ મારા વચનો સાંભળો, મારી વાતને નારદજી સાંભળો. તમે વાત કહેવી એ તો કલા છે, પણ વાત સાંભળવી એના કરતા મોટી કલા છે. ઘણાને વાત કહેતા તો ના આવડે, પણ સાંભળતા ન આવડે. સાંભળવું એ મોટી કુશળતા છે. જેને સારી રીતે શ્રવણ કરતા આવડે તેને સારી રીતે બોલતા પણ આવડે છે. ભગવાન શંકર કહે, શૃણુ મદવચ, મારી વાત સાંભળો નારદ. શંકર ભગવાન નારદને કહે છે,
વાચમેવ ન કૃતાર્થે હરે
હે નારદ, ગ્રે,
વિષે
હે નારદજી, તમે જે મારી સામે પ્રવચન કર્યું છે એ પ્રવચન કોઈની સામે કરશો નહીં. ભૂલથી પણ વિષ્ણુની સામે તો આ વાત કરશો જ નહીં, હરિની આગળ તો નહીં જ. નારદજી, જીવનની ઘણી વાતો એવી હોય છે કે ગોપીય રાખે એમાં આપણું હિત રહેલું હોય છે, અને જીવનનું વૃત્તાંત જેને તેને ન કહેવાય. નારદ, સૌ વૃત્તાંત પોતાનું વૃત્તાંત હોય, ગોપ્યમ ગોપ્યમ સર્વથા હિ. અને જીવનની બધી વાતો હવને ન કહેવાય ભાઈ. કહેવા જેવું એ વાતો કહેવાય, સૌને આગળ કોઠા ન ઠલવાય. આ ભગવાન શંકરજી બોલ્યા છે, નારદજી હું તમને બહુ જ હૃદયથી વિનંતી કરું છું, અને તમને ભગવાન વિષ્ણુ સામે ચાલીને પૂછે ને કે નારદજી તમારો જય જયકાર થઈ રહ્યો છે, એટલી પ્રશંસાઓ થઈ રહી છે, તો પણ નારદજી તમે સાંભળવાનો પ્રયાસ નહીં કરતા અને વાતને બદલવાનો પ્રયાસ કરજો અને સ્થાનને બદલી નાખજો. તમારી કોઈ પ્રશંસા કરે ત્યાંથી દૂર જતા રહેજો. આ શંકર ભગવાને નારદજીને શિખામણ આપી છે, અને દુનિયામાં માગ્યા વગર મળે છે શિખામણ, માગવી ન પડે, સલાહ સૂચન. ભગવાન શિવ બોલ્યા છે, હે નારદ,
ઉચ્ચ મનોઅધીન બ્રૂયા
નારદજી તમે મૌન થઈ જાઓ, બ્રુહ્યા નહીં બોલવાનું. મૌન રહેવું એ તપ છે, મૌન રહેવું તે સાધના છે, અતિ બોલવું એ વાણીનો વિલાસ છે. નારદજી પોતાનો વૃત્તાંત કોઈને કહેશો નહીં,
સ્વવૃતં મે યદુક્ત્વા
કભી નહીં. કોઈ પૂછે તો પણ તેને એકદમ થોડા શબ્દોમાં સમજાવી દેજો. જીવનની રહસ્ય ભરેલી, રાજ ભરેલી ગોપનીય વાતો જીવનની નારદજી કોઈને કહેવી નહીં. આ ભગવાન શંકરજી બોલે છે,
ગોપ્યં ગોપ્યં સર્વથા નૈવ વાચ્યં કદાચન નૈવ વાચ્યં કદાચન.
નૈવ વાચે કદા ને તેથી કથા સાંભળતા આપણે પણ આ વસ્તુને સમજવાની છે. જીવનની, પરિવારની, ઘરની જે વાતો હોય એ જેને તેને કહેવી ન જોઈએ. આપણા વ્યવસાયની કોઈ ગોપનીય વાત હોય એ પણ જેને તેને કહેવી ન જોઈએ. આપણે જે જીવનની ફોર્મ્યુલા હોય એ પણ બીજાને ન કહેવાય.
આપણું પોતાનું પ્રદર્શન ન કરાય, વિચારોનું પ્રદર્શન ન કરાય, સંપત્તિનું પ્રદર્શન ન કરાય, જીવનમાં દેખાડો ન કરાય. જેટલું ગોપ્ય રીતે જીવન જીવીએ એટલે જીવન જીવવાનો આનંદ મળે છે. તેથી જીવનની ઘણી બધી વાતો હોય એ જેને તેને કહેવાની ન હોય. પણ ખાસ એક હૃદયની વિનંતી, આપણી નિર્ધનતા, આપણી દરિદ્રતા, આપણા જીવનની મજબૂરી, આપણા જીવનના દુઃખો જેની તેને આગળ નહીં કહેવા જોઈએ. કારણ કે તમારી મજબૂરી તમે કોઈને દેખાડો તો આ દુનિયામાં આપણી મજબૂરીનો લાભ લેનારા માણસો બહુ જ હોય છે. તેથી આપણી મજબૂરી કોઈને ન કહેવી, આપણા જીવનના દુઃખો કોઈને ન કહેવાય. ઘણા માણસો બીજા આગળ પોતાના દુઃખના રોદડા રોયા જ કરે છે. ઘણાના આદત હોય, કોઈ પણ હોય એની આગળ આહું પડે, આંસુડા પડવા લાગે. અરે ભાઈ શું જરૂર છે? ભૂલતી નહીં, કોઈ દી કોઠો ન ઠલવો કોઈની આગળ, મહત્વની વાતો ન કહેવી. દીકરાની વાત હોય, દીકરીની વાત હોય, પુત્ર વધુની વાતો હોય, આપણા પારિવારિક વાત હોય, જીવનની કોઈ ગોપનીય વાત હોય, જેની તેને આગળ ન કહેવાય. જરૂર કોઈ ડાયો માણસ હોય, કોઈ જ્ઞાની હોય, વિદ્વાન હોય, જે પેટવાળો માણસ હોય, પેટ એટલે વાસ્તવિક મોટું પેટ એમ નહીં, જે માણસ પોતાના પેટમાં આપણે દરેક વાતોને સંઘરી શકે છે, આવો કોઈ માણસ હોય જરૂર તેને આગળ આપણે આપણા જીવનની મૂંઝવણ ભરેલી વાતો કહી શકીએ. બાકી જેની તેને આગળ થોડું કહેવાય. હવે તો આવા ભજનો ઓછા આપણને સાંભળવા મળે છે. પહેલાં તો કેટલા કેટલા સુંદર આવા ભજનો ગવાતા, જે ઉપદેશક હોય, જે સમાજને સુંદર માર્ગદર્શન.